ફેમસ ટ્રેડિશનલ sweet એટલે કે ચૂરમા લાડુ બનાવીશું આજે, કે જે ઘઉંનો લોટ, ઘી અને ગોળ ઉમેરીને બનાવાય છે. એટલે બાળકોથી લઈને મોટેરા અને વડીલ વૃદ્ધો પણ ખાઈ શકે છે. અને ખાસ આ લાડુ ગણેશ ચતુર્થીના તહેવાર માટે પ્રસાદ રૂપે પણ બને છે અને બીજા શુભ પ્રસંગોમાં પણ બને છે અને ખાસ કરીને ઠંડીની મોસમમાં પણ એનર્જીયુક્ત હોવાથી બનાવવામાં આવે છે. તો ચોક્કસ માપ સાથે આજે ચૂરમા લાડુ બનાવીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. લાડુ માટે આ પાંચસો ગ્રામ ઘઉંનો કરકરો લોટ લીધો છે. આ કરકરો લોટ તમને કરિયાણાની દુકાનમાંથી આસાનીથી મળી જશે અને તમારી પાસે કરકરો લોટ ના હોય તો અડધો ઘઉંનો ઝીણો અને અડધો રવો લઈ લેજો, પરંતુ આ રીતે કરકરો મળે તો વધારે સારું. તો હવે એની અંદર આપણે મોણ દઈશું. તો આ વન થર્ડ કપ દેશી ઘીને મેં ગેસ પર પીગાળીને લીધું છે. સાધારણ હુંફાળું ઉમેરવું, એકદમ ગરમ નહીં લેવું અને બધા લોટના કણે કણમાં ઘીનું મોણ સારી રીતે લાગી જાય એ રીતે મિક્સ કરવાનું છે. મુઠિયા પડે એ રીતનું મોણ આપણે આ લાડુના લોટમાં એડ કરવાનું છે, એ ખાસ યાદ રાખવાનું. જુઓ, આ રીતે મુઠિયા પડે છે. તો હવે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. આ ઝીણો લોટ છે, તમે કરકરો પણ લઈ શકો અને ચણાના લોટનું પ્રમાણ વધારીને તમે અડધા કપ સુધી પણ લઈ શકો. હવે પાણી ઉમેરીશું. તો હુંફાળું પાણી કર્યું છે અને આ રીતે આંગળી વડે અડી શકાય ને એટલું જ હુંફાળું લેવાનું, ગરમ વધારે નહીં લેવાનું. અને લોટમાં ઉમેરીશું. અને ખાસ ટિપ્સ આપું છું કે આ લોટને ભાખરી રોટલીના લોટની જેમ મસળીને બાંધવાનો નથી. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને લોટને મિક્સ કરતા જવાનું. અને લાસ્ટમાં હું તમને પાણીનું એક્ઝેક્ટ માપ કહું છું કે કેટલું પાણી વપરાયું છે. હવે આ રીતે હાથમાં લઈને છાંટતા જઈએ, ડાયરેક્ટ નહીં રેડવાનું, નહીંતર વધારે પડી જશે. હવે આ રીતે બધો લોટ સાથે ભેગો થઈ જાય એટલે હલકે હાથે પ્રેસ કરીને એને ઢાંકીને અડધો કલાક રેસ્ટ આપીશું કે જેથી આપણે જે કરકરો લોટ લીધો છે એ સરસ રીતે પલળી જાય. અને ઘણા લોકો પાણીના બદલે દૂધનો પણ ઉપયોગ કરે છે. તો અડધા કલાક બાદ જોઈએ તો કરકરા લોટને કારણે પાણી થોડું એબ્ઝોર્બ થયું છે અને લોટ થોડો કોરો થયેલો અને છૂટો છૂટો થઈ ગયેલો છે એવું જણાય છે, પરંતુ ચિંતાની કોઈ વાત નથી. આ સ્ટેજ પર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી હાથ વડે છાંટીશું અને મિક્સ કરીએ એટલે પરફેક્ટ થઈ જશે.
આ રીતે મુઠિયા વાળી શકાય એ રીતનું ટેક્સચર આવવું જોઈએ. ત્યારબાદ આ રીતે હલકા હાથે આંગળીની મદદથી પ્રેસ કરીને મુઠિયા વાળવાના છીએ. અને શરૂઆતમાં એક કપ હુંફાળું પાણી લીધેલું ને આપણે, એમાંથી એકાદ ટેબલ સ્પૂન જેટલું પાણી બચ્યું છે. આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું પાણી બચ્યું છે અને આ રીતે આપણે બધા મુઠિયા વાળી લેવાના છે. અને બીજી બાજુ ગેસ પર મીડિયમ ફ્લેમ રાખીને તેલ પણ ગરમ કરવા મૂક્યું છે. તમે ઘીમાં પણ તળી શકો અને મીડિયમ ફ્લેમ રાખવાની અને આ રીતે ધીમે ધીમે લોટ ઉપર આવે ને એ રીતે ટેમ્પરેચર રાખવાનું. તો હવે આપણે કઢાઈની સાઇઝ પ્રમાણે સમાય એટલા જ મુઠિયા મૂકવાના અને તળી લઈએ. શરૂઆતમાં આ રીતે મુઠિયા મૂક્યા બાદ ચમચી વડે કે તવેથા વડે થોડું થોડું હલાવતા રહેવું કે જેથી નીચેની સાઈડે ગેસની ગરમીના કારણે મુઠિયા નીચેની સાઈડે વધારે પડતા જલ્દી લાલ ના થઈ જાય. તો આ રીતે એને પલટાવી લઈશું અને બંને બાજુ હલકા બદામી કલરના થાય ને એ રીતે તળી લેવાનું. આ રીતે મુઠિયાના એની આપમેળે જ ક્રેક આવશે કે જે પરફેક્ટ મુઠિયાની નિશાની છે. અને આ રીતે ક્રેક પડવાથી મુઠિયા અંદર સુધી સરસ રીતે કૂક થઈ જશે. તો આ રીતે બાકીના મુઠિયા પણ તળી લઈએ અને મુઠિયાનો એક લોટ તળાઈને રેડી થતાં આશરે સાતથી આઠ મિનિટ લાગશે. એટલે કહેવાનો મતલબ એ છે કે ગેસની ફ્લેમ હાઈ બિલકુલ નહીં કરતા, નહીંતર મુઠિયા બહારની સાઈડે કૂક થઈને જલ્દી લાલ થઈ જશે અને અંદરથી કચાશ લાગશે તો લાડુનો ટેસ્ટ પરફેક્ટ નહીં આવે. આ રીતે બધા મુઠિયાની અંદર સરસ ક્રેક પડી છે. જુઓ, તમને બતાવું છું, અગાઉ કહ્યું એ પ્રમાણે. તો હવે આ મુઠિયા રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડા થવા દઈએ અને ઠંડા થઈ ગયા બાદ હવે એના હાથ વડે રફલી ટુકડા કરી લઈશું. અને એક સરસ વાત કહું ને તો મારા બાળકોને આ મુઠિયા બહુ જ પસંદ છે અને એ લોકોની જોબને કારણે એમને બનાવવાનું ઇઝી રહે એટલા માટે હું આ મુઠિયા તળીને ગ્રાઇન્ડ કરીને લોટ એમને હું મોકલું છું કે જેથી એ લોકો ગોળ અને ઘી ઉમેરીને લાડુ તૈયાર કરી શકે. તો તમે પણ એ રીતે કરી શકો. તો આ રીતે મિક્સર જારમાં લઈને કરકરા ક્રશ કર્યા છે અને ચાળણીમાં લઈને ચાળી લઈશું કે જેથી એક સરખો કરકરો લાડુનો લોટ મળી જશે. થોડા નાના નાના ટુકડા રહી જાય તો એને ફરીથી આપણે જારમાં લઈ લઈશું અને ફરીથી ક્રશ કરી લઈશું. બાકીના જે આપણા મુઠિયા બાકી છે એની સાથે મિક્સ કરી દેવાના.
તો આ રીતે લાડુ માટે પરફેક્ટ ટેક્સચર સાથે લોટ તૈયાર છે. તો હવે આપણે લાડુ બનાવીશું. તો એક નાની કડાઈને ગેસ પર મૂકી છે, એમાં અડધો કપ દેશી ઘી લઈએ. આ સેમી લિક્વિડ ઘી છે. એમાં એક કપ ગોળ ઉમેરીશું. આ મારો દેશી અને ઢીલો ગોળ છે. તમારો કડક ગોળ જો હોય ને તો ચાકુ વડે નાના ટુકડા કરી લેજો અને ત્યારબાદ એક કપ ભરીને ઉમેરજો. અને ખાસ વાત કે ગેસની આંચ મીડિયમ ટુ સ્લો તરફ જ રાખજો અને ગોળને પીગાળવાનો છે. અહીં કોઈ ચાસણી નથી કરવાની, ફક્ત ગોળને પીગાળવાનો છે. તો આ રીતે હલાવતા જવાનું અને ઘી અને ગોળને મિક્સ કરતા જવાનું છે. અને ત્રણ ટેબલ સ્પૂન ત્રણ ચમચી જેટલા તલ ઉમેર્યા છે. તમે આ તલને લોટ લાડુનો લોટ જે રેડી કર્યો એમાં પણ ઉમેરી શકો. હવે સાધારણ બબલ્સ આવવા માંડે ને એટલે ગેસને બંધ કરી દેવાની. જુઓ, આ રીતે થોડા બબલ્સ તમે જોઈ શકો છો. તો વધારે હવે ગેસ પર નથી રાખવાનું. અને આ મિશ્રણને હવે આપણે જે લાડુનો લોટ છે એમાં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરીશું. અને આ સ્ટેજ પર તમે ઇલાયચી પાવડર, જાયફળ પાવડર તથા ઘીમાં સાંતળેલા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. પરંતુ મારા ઘરે આ લાડુમાં બીજું કશું જ ઉમેરવામાં નથી આવતું, બાળકોને નથી પસંદ એટલે મેં નથી ઉમેર્યું. અને આ રીતે સારી રીતે આપણે એને મિક્સ કરીએ. જુઓ, સરસ ટેક્સચર આવી ગયું છે અને બાઇન્ડિંગ પર પરફેક્ટ આવી ગયું છે, એટલે કે ઘી અને ગોળનું માપ પણ આપણું પરફેક્ટ છે. તો તમને જે સાઇઝ પસંદ હોય એ રીતે મિશ્રણ હાથમાં લેવાનું અને લાડુ વાળી લેવાનું. વાવ, લાસ્ટમાં એને ખસખસમાં રગદોળી લઈશું. તો આપણા સરસ મજાના ચૂરમા લાડુ રેડી છે. કણીદાર અને ઘીથી લસલસ એવા સોફ્ટ ચૂરમા લાડુ તમારા ઘરમાં સૌથી વધારે કોને પસંદ છે એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને તમે રસોઈ કળા કોની પાસેથી શીખ્યા હતા? એટલે કે મમ્મી પાસેથી, દાદી, ભાભી, બહેન કે કોકવાર પપ્પા પણ શીખવે છે? હા, એ મને જરૂરથી જ લખજો કોમેન્ટમાં. અને લાડુ અંદરથી પણ કેટલા સોફ્ટ છે ને એ તમને હું ચાકુ વડે કટ કરીને બતાવું ને ત્યારે ધ્યાનથી જોજો.
અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો. જુઓ કેટલો પરફેક્ટ લાડુ છે આપણો. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.